હાંસોટ તાલુકાની પ્રાથમિક શાળા સાહોલમાં હેમલતાબેન ચેરીટેબલ ટ્રસ્ટ તેમજ કે. એમ. ચોકસી કોસંબા સુરતના સંયુક્ત સહયોગથી શાળામાં અને આંગણવાડીમાં અભ્યાસ કરતા તમામ બાળકોને યુનિફોર્મ તેમજ બૂટ મોજાની સાથે દરેક બાળકોને પૌષ્ટિક બિસ્કીટનું પણ દાતાશ્રી દ્વારા સહાય પૂરી પાડવામાં આવી હતી. શાળાના આચાર્ય નિલેશકુમાર ડી સોલંકીએ કહ્યું હતું કે પધારેલ દાતાશ્રી કેસરીમલ શાહને બુકે, શાલ તેમજ પ્રશસ્તિપત્ર શાળાના આચાર્ય નિલેશકુમાર સોલંકી તેમજ સરપંચ નવનીતભાઈ પટેલ અને તલાટી નિકુલભાઈ પટેલ દ્વારા તેઓને આ ભગીરથ કાર્ય બદલ આપવામાં આવ્યું હતું અને શાળામાં બાળકોને યુનિફોર્મની સાથે કીટ આપતા બાળકોના મુખ ઉપર અનેરી ખુશી જોવા મળી હતી. સમગ્ર કાર્યક્રમનું સંચાલન શિક્ષક તેજસકુમાર પટેલે કરેલું હતું, જેમાં શિક્ષક જનકકુમાર જોડાયા હતા. કાર્યક્રમમાં શાળાના એસએમસી અધ્યક્ષ વનિતાબેન પટેલની સાથે સભ્યો પણ હાજર રહ્યા હતા. સરપંચ નવનીતભાઈ પટેલ, આંગણવાડી કાર્યકર હેમલતાબેન પણ સહભાગી થયા હતા. શાળાના બાળકો અને શાળા પરિવાર એ દાતાશ્રીનો આભાર વ્યક્ત કર્યો હતો.
આચાર્ય શ્રી, પ્રાથમિક શાળા સાહોલ, તાલુકા હાંસોટ, જિલ્લા ભરૂચ. અત્રેની પ્રાથમિક શાળા સાહોલમાં આજરોજ શ્રી હેમલતાબેન ચેરિટેબલ ટ્રસ્ટ સુરત કોસંબા તેમજ શ્રી કેસરીમલ શાહ કે એમ ચોકસી પરિવાર તરફથી અત્રેની શાળામાં અભ્યાસ કરતા તેમજ આંગણવાડીમાં અભ્યાસ કરતા દરેક બાળકોને બૂટ, મોજા અને યુનિફોર્મનું વિતરણ કરવામાં આવ્યું હતું. સાથે તેઓને પૌષ્ટિક બિસ્કીટનું પણ વિતરણ કરવામાં આવ્યું હતું, જે બદલ શાળા પરિવાર વતી તે સર્વનો હું આભાર વ્યક્ત કરું છું અને આગળ પણ આવા સેવાકીય પ્રવૃત્તિમાં જોડાઈ રહે એવી પ્રભુ પાસે પ્રાર્થના કરું છું.